તો જૂનાગઢ મહાશિવરાત્રી મેળામાં અત્યારે ભવનાથમાં શિવલિંગની પ્રતિકૃતિ આકર્ષણનું કેન્દ્ર બની છે. શ્રદ્ધાળુઓ દર્શન કરીને સેલ્ફી લઈ રહ્યા છે. લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે.
ગિરનારની તળેટીમાં અને ભવનાથના સાનિધ્યમાં જ્યાં મહાશિવરાત્રીના મેળાનો રંગ જામ્યો છે ત્યાં આગળ અલગ અલગ પ્રતિકૃતિ છે બનાવવામાં આવી છે અને ભવનાથ મંદિર ચોકની પહેલા જ એક શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે કે જ્યાં આગળ એક આકર્ષણનું કેન્દ્ર શિવલિંગ છે બન્યું છે. શિવલિંગની બાજુમાં ત્રિશુલ અને ડમરૂ અને એ પણ રુદ્રાક્ષના મણકાઈથી સજાયેલું અને શિવલિંગ છે એ પણ ફૂલોથી સજાવેલું છે કે જ્યાં આગળ આવી અને લોકો છે એ સેલ્ફી લઈ રહ્યા છે અને એક અભિભૂત આકૃતિ છે એ શિવલિંગની બનાવવામાં આવી છે અને ત્યાં આગળ આવી અને લોકો છે આનંદ મંગલ અને સાથે જ જે તેજ છે મહાદેવનું તેની અભિભૂતિ કરે છે. અને આપ જોઈ શકો છો કે લોકો છે ઉત્સાહભેર આ મેળાની અંદર ભાગ લઈ રહ્યા છે, નાગા સાધુઓના આશીર્વાદ લઈ રહ્યા છે અને સાથે સાથે આશીર્વાદ મેળવી અને અભિભૂત છે એ થઈ રહ્યા છે. અને આ લોકો જે છે એ પણ આ જે શિવલિંગ છે તેનો દર્શન કરી અને અભિભૂત અને પ્રાર્થના કરી અને એમની જે મનોકામના છે તે મનોકામના માંગી અને મહાદેવ તેમને આશીર્વાદ આપે તેવી અપેક્ષા પણ રાખી રહ્યા છે. કેમેરા પર્સન ચેતન સાથે ઉમંગ રાવલ, Gujarat First, ગિરનાર.